નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં કુદરતનો મિજાજ બદલાયો છે. છેલ્લા 2-3 દિવસથી છવાયેલા વાદળછાયા વાતાવરણ બાદ આજે વહેલી સવારે છોટાઉદેપુર નગર સહિત ગ્રામ્ય પંથકમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના અનેક વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ મેઘરાજાએ એન્ટ્રી કરી હતી. છેલ્લા કેટલાક દિવસોથી વાતાવરણમાં સતત પલટો જોવા મળી રહ્યો છે, જેના અંતે આજે ઝરમર વરસાદ શરૂ થયો હતો. અચાનક વરસેલા આ વરસાદથી વાતાવરણમાં ઠંડક તો પ્રસરી છે, પરંતુ ખેડૂતો માટે આ માવઠું આફત સમાન સાબિત થઈ રહ્યું છે. આ કમોસમી વરસાદની સૌથી માઠી અસર બાગાયતી પાક પર પડવાની શક્યતા છે. ખાસ કરીને છોટાઉદેપુર પંથકમાં કેરીના પાકને મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. અત્યારે આંબા પર મોર ફૂલ આવવાની સિઝન છે અને વરસાદી છાંટા પડવાને કારણે મોર ખરી પડવાની અથવા તો તેમાં જીવાત પડવાની શક્યતા વધી ગઈ છે. કેરી ઉપરાંત અન્ય રવિ પાકને પણ આ માવઠું નુકસાન પહોંચાડી શકે છે. જો વરસાદી ઝાપટા ચાલુ રહેશે તો ખેડૂતોનો તૈયાર પાક બગડશે તેવી ભીતિ સેવાઈ રહી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.